કેમ છો મિત્રો? તમે વિચારતા હશો કે આ સાહેબ હું દરેક વખતે આ માથાનો દુખાવો લઈને આવે છે, પણ આ જ માથાનો દુખાવો તમારે એક્ઝામમાં એક માર્ક અપાવશે. આપણા બધાય માથાના દુખાવાની સિરીઝ તમે જોશો ને, તો એમાં બધાય એવા જ કન્ટેન્ટ આપણે જે લીધા છે જે વારંવાર તમને કન્ફ્યુઝ કરે છે. આજે આપણે કોમ્પ્યુટરનો એક કન્ટેન્ટ લઈને આવ્યા છીએ. કોમ્પ્યુટરમાં તો કે કોમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો કે ચાર્લ્સ બેબેજ. કોમ્પ્યુટરના પ્રોગ્રામિંગના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો કે અગસ્ટા અડા. આધુનિક કોમ્પ્યુટરના પિતા તરીકે કહે તો કે એલન ટ્યુરિંગ. અને સુપર કોમ્પ્યુટરના પિતા તરીકે પૂછે તો તે આવશે સીમોર ક્રે. ભારતના સુપર કોમ્પ્યુટરના પિતા તરીકે કહે તો તે આવશે વિજય ભાટકર. અને ઇન્ટરનેટના પિતા તરીકે તમને પૂછે તો તે આવશે વિન્ટોન સર્ફ. અને ઈમેલના પિતા તરીકે તમને પૂછે તો તે આવશે રે ટોમલિન્સ. તો યાદ રાખવાનું ભૂલતા નહીં.